હવે રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ત્યારે વડોદરા શહેરની ગૃહ ઉદ્યોગની મહિલાઓએ રાખડી સહિત અનેક સુંદર ગિફ્ટ હેમ્પર્સ બનાવ્યા છે. આ તમામ વસ્તુઓ બનાવવા માટે લોકલ માર્કેટમાંથી જ ખરીદી કરવામાં આવતી હોય છે અને આ વર્ષે લગભગ 1000 જેટલી રાખડીનો સ્ટોક રાખવામાં આવ્યો છે. વડોદરા શહેરના ગાયત્રીબેન તેમના બેનના મદદથી આ પ્રોજેક્ટ સંભાળી રહ્યા છે. તો આવો આપણે ગાયત્રીબેન સાથે વાત કરીએ.
જી, હું ગાયત્રી સુથાર. કોન્સેપ્ટ ક્રાફ્ટના નામે અમે મહિલાઓ ગૃહ ઉદ્યોગ ચલાવીએ છીએ, જેમાં અમે અલગ અલગ વસ્તુઓ બનાવીએ છીએ. ફેસ્ટિવલ વાઇઝ બનાવીએ છીએ અને લગ્ન પ્રસંગની બધી વસ્તુઓ બનાવીએ છીએ. અને આ વર્ષે રાખડીનું કલેક્શન છે અમારે ત્યાં, જેમાં રાખડી પ્લેટર્સ છે, હેમ્પર્સ છે અને રાખડી છે. મારી સાથે લગભગ 10થી 12 મહિલાઓ કામ કરે છે અને આ રાખડી માટેનું પ્રિપરેશન અમે લગભગ 1.5 મહિનાથી ચાલુ કરેલું છે. આ વખતે રુદ્રાક્ષમાં છે, ડિવાઇન રાખડીમાં ગણપતિ છે, શિવલિંગ છે, એવી રીતે અલગ અલગ વસ્તુઓની રાખડી બનાવી છે. કોટન થ્રેડમાં બનાવી છે, બ્રેસલેટ બનાવ્યા છે લેડીઝ માટે. એક પ્લેટર બનાવતા લગભગ 2થી 3 કલાક લાગે છે અને રાખડી જો થ્રેડમાં હોય અને જે ગૂંથણી કરવાની હોય એ લગભગ અડધો કલાકમાં થાય છે અને પરોવાની રાખડી અને બ્રેસલેટમાં 15થી 20 મિનિટમાં બની જાય. લગભગ 1000 એક રાખડી કરી છે આ વખતે અને હજી બીજી બનાવવાની ચાલુ છે.
અને તો ક્યાં ક્યાં આપણે લોકો લઈ જતા હોય છે? ક્યાંથી લોકો આવતા હોય છે?
અહીંયા લોકલમાં ગુજરાતમાં જ છે, સુરત છે, અહીંયા બરોડામાં પણ જાય છે લોકલ, આણંદ, વિદ્યાનગર અને યુએસમાં પણ આ વખતે મોકલી છે. એમાં કોટન થ્રેડ છે અને બોલ્સ, મોતી, મેટલ, એવી રીતે વસ્તુઓ બધી લઈએ છીએ.
ક્યાંથી લાવતા હોય છો મટીરિયલ તમે?
લોકલ માર્કેટમાંથી લઈએ છીએ. લગભગ એક રાખડી 8થી 10 રૂપિયામાં થાય. બીજું થોડું ઘણું વધારે મટીરિયલ કોસ્ટલી થાય તો પણ 15 રૂપિયામાં રાખડી તૈયાર થઈ જાય છે.
અને પ્લેટર્સ કેટલામાં તૈયાર થતા હોય?
પ્લેટર્સમાં લગભગ 50 રૂપિયાથી એક સ્ટાર્ટ થાય છે. એવું પ્લેટર છે એ લગભગ 50 રૂપિયામાં બની જાય છે.
તો એનો ભાવ, બજાર ભાવ શું હોય છે? બજારમાં કેટલામાં વેચતા હો છો?
હું બજારમાં લગભગ 30એક રૂપિયા જ એડ કરીને વેચું છું.
ઓકે, બીજી અલગ અલગ વસ્તુઓના થોડા ભાવ જણાવો.
હા, આ છે 300માં સેલિંગ પ્રાઇસ.
રાખડી અમારી 30 રૂપિયાથી, 25 અને 30 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, તો 70 સુધીમાં. આ સ્પેશિયલ ભાઈ માટે હેમ્પર્સ બનાવે છે, જેમાં બેન માટે શગુન કવર રહેશે, એમાં બેન માટેની એક ગિફ્ટ રહેશે. આ કેન્ડલ છે જે ફ્રેગ્રન્સવાળી છે અને આ એક નાની એવી ઓર્નામેન્ટ્સ માટે ડબ્બી છે. આ હેમ્પરની પ્રાઇસ છે 250 રૂપીસ. આ રક્ષાબંધન પછી ગણપતિ ચતુર્થી આવશે, તો ગણપતિ માટે બધા ઘરે ઘરે ગણપતિ રાખતા હોય છે, તો એના ડેકોરેશન માટે પણ મને ગણપતિની મૂર્તિ આપી જાય છે અને અમે એવી રીતે ડેકોરેશન કરીએ છીએ. એમને કપડાં પહેરાવવાના કે એમના બધા ઓર્નામેન્ટ્સ પહેરાવવાના, એનું ડેકોરેશનનું પણ કામ કરીએ છીએ. એટલે આના પછી અમારું એ ચાલુ થશે. એના માટે સિંહાસન પણ બનાવીએ છીએ, ગણપતિ સિંહાસન. પછી જન્માષ્ટમી માટે ઝૂલા બનાવીએ છીએ. ત્યાર પછી નવરાત્રિમાં આવશે ફેસ્ટિવલ, તો નવરાત્રિ માટે માતાજીના ગરબા પણ બનાવીએ છીએ, જે એલવીપીમાં ને એમાં જાય છે મારા ગરબા. અને એવી રીતે લોકલ લોકો પણ લઈ જાય છે, જે શેરી ગરબાને એવું કરતા હોય છે એમને પણ આપીએ છીએ. માર્કેટમાં અમુક વસ્તુ જે છે, આ પ્લેટર્સ છે કે બીજી ઘણી આઇટમ છે, એ લગભગ 500થી 1000 રૂપિયામાં કોસ્ટિંગમાં થતી હોય છે. તો અમારું કોન્સેપ્ટ ક્રાફ્ટનું ગ્રુપ જે છે, અમે બધી મહિલાઓ સાથે મળીને કામ કરીએ છીએ, જે એકદમ ઓછા ભાવે માર્કેટમાં સેલિંગ કરીએ છીએ અને બધાને સારું એવું વળતર મળી પણ રહે છે.